હા, એની મરજીથી થોડું કાંઈ હાલે, એ તો ગમે તે, એ તો એમ લખી નાખો લૂંટફાટ કરવાનો ધંધો, એટલે આપણે માની લેવાનું. તો પોલીસ વાળા અહીંયાથી હું નીકળું ને તો મને બોલાવી અને ધરાર બળજબરીથી ધમકાવી મને આમાં પંચ રોજકામમાં સાઈન કરાવી. હા સાહેબ, હું કાનાલુસથી બોલું, પ્રેમજીભાઈ સોલંકી.
હાજી ભાઈ,
મજામાં?
એકદમ આનંદ આનંદ છે.
હવે સાહેબ કામ એ હતું, હું અહીંયા લાલપુરમાં છે ને મારી સીએનજી રિક્ષા લઈને ગાયોનો ખોળ લેવા આવ્યો હતો.
હા,
તો પોલીસ વાળા અહીંયાથી હું નીકળું ને તો મને બોલાવી અને ધરાર બળજબરીથી ધમકાવી મને આમાં પંચ રોજકામમાં સાઈન કરાવી.
બરાબર
નહીં તરીકે તમારી ગાડી ડિટેન કરી. મેં ડિટેન કરવી હોય તો કરી નાખો, મારે કરવાનું થાય છે એમ કરીને ગાડી એને જમા કરાવી દીધી.
બરાબર.
બરાબર. પછી થોડીક રકઝક કરી તો ગાડી તો મને આપી દીધી, પણ પંચરોજકામમાં સાઈન કરાવી અને મેં એને કીધું કે ભાઈ આ કાંઈ મારો ધંધો નથી, આ જે કાંઈ તમે આવી લખ્યું છે ને એમાં મને કંઈ ખબર નથી.
અચ્છા,
બરાબર. આ ધોકા અને ઓલું આન તે ઓલા બધા આહિર દાયરો છે એ બધા અહીંયા બિચારાને ભેરા કરીને બેઠો હતો, એ તો કેટલા વાગ્યાના અહીંયા કરતા હશે, તો એવા ટાણે તો ઘટના સ્થળે હાજર ન મારે કેમ સાઈન કરવી?
એ તો શું હતું?
મેટર હતી કાંઈક ઓલા હથિયારબંધીમાં પકડાણા હતા અમુક હતા, એ આપણે ન ઓળખી નામજોગ સાથે, પણ આહિર સમાજના હતા, બે ચાર છોકરા હતા અને એક બે મોટી ઉંમરના હતા.
કોણ? કઈ જગ્યાએ
હમ
કઈ કઈ જગ્યાએ એક્ઝેક્ટ?
લાલપુર પોલીસ સ્ટેશનમાં.
અચ્છા, તો તમને પોલીસ સ્ટેશનમાં જ બોલાવ્યા એમ?
હા, મને પોલીસ સ્ટેશન એના પટાંગણામાં નીકળ્યો ને સીધો મને બોલાવી લીધો.
તમે શું કયું વાહન ચલાવો છો?
હું સીએનજી રિક્ષા.
અચ્છા, એટલે તમને કીધું કે ભાઈ આમાં સાઈન કર દો.
હા
બરાબર, તમારી પાસે સાઈન કરાવડાવી.
હા, ધરાર બળજબરીથી નહીં તરીકે ડિટેન કરી. મેં કીધું ડિટેન કરવી હોય તો મારે કરવાની થાય છે એમ કરી અને ગાડી છે ને મેં એને આપી દીધી, એને કીધી અહીંયા રાખી દીધી, હવે ડિટેન કરો.
કઈ વાંધો, તમે છે ને એક અરજી કરી દો એસપી ને, અને તમે jamnagar આવીને મારી ઓફિસે ત્યાં નરેશભાઈ હશે, એમ તમે કહેજો કે આવી રીતે આવી રીતે બન્યું છે ને એસપી ને અરજી કરો કે જે જે અધિકારીઓ હતા તેમના નામ લખીને એસપી ને અરજી કરી દો, આવું થયું છે.
બરાબર. હા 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 બરાબર. હા
એનો આઠ દસ દિવસ આપણે રાહ જોઈએ, એસપી શું કહે છે પ્રમાણે આપણે આગળ વધીએ એમાં. બરાબર.
હા બરાબર. અને સાહેબ હું આટલું આટલું બધું કરવા છતાં જો આપણે ગમે આમ વટે માર્ગનું રોકીને સાઈન કરાવી લેતા હોય પાછા કે કેવા છો ને હું છે ને એમાં જ્ઞાતિનું પૂછવાનું આવતું જ ના હોય, આવતું હોય
ના, એમાં જ્ઞાતિ પૂછવાનો શું મતલબ છે?
તો મેં કોઈ મતલબ જ નથી. મેં કીધું આ તો સર્વોપરી કહેવાય ને, આમાં ક્યાં કોઈ સમાજની વાડી બનાવી હતી તમે મને પૂછો કાંઈ? તો કે એ બધું કેવું પડે એવું. પછી બધું એવિડન્સ લખ્યું આ છે ને, પછી મને આવી રીતના ધરાર સાઈન કરાવી અને મારા મારી પાસે પાછો ટાઈમ નહોતો એટલે પછી મેં થોડીક મેટર બહુ ઓલી કરી નહીં, કરી નાખી સાઈન. હવે જોઈ જાય. હવે મેં કીધું હું નવરો ના રહું ને તમને નવરા ના રાખું.
કઈ નહીં, તમારી ઈચ્છા હોય ને તો તમારી છે ને કે આપણે આપણા મીડિયામાં પણ કરી શકીએ અને લોકો સુધી પહોંચાડી શકીએ કે આવું આવું થાય છે.
હા હા, અને પાછું ધંધો સાહેબ એ ધરાર એમ લખે મજૂરી કામ. મેં કીધું રહેવા દો, હું મજૂરી કામ નથી કરતો, તમને કેમ ખબર પડી ગઈ? મેં કીધું જોયા પેલા ખબર પડી જાય તમને મજૂરી કામ. હું મેં કીધું gujarat આરટી એક્ટિવિસ્ટ છું મેં કીધું.
હમ
તો કે એ ધંધો ન કહેવાય. મેં કીધું ધંધો જ કહેવાય. તો કે એમાં તમે પાંચ પચીસ કમાવશો. મેં કીધું હા, નાના માણસોને ન્યાય મેળવવા માટે હું અરજી કરી દઉં છું એને, અને એમાં મારું હાલે રાખે છે, ધંધો જ છે મારા મને.
બરોબર.
ચોખ્ખું કીધું આવું, બરાબર. ભલે ને એ આમ એવું કાંઈ ધંધો કરતા હોય કે ના કરતા હોય, પણ અત્યારે તો હું એ જ કરું છું ને ઓલરેડી.
હા.
હા, એની મરજીથી થોડું કાંઈ હાલે, એ તો ગમે તે, એ તો એમ લખી નાખો લૂંટફાટ કરવાનો ધંધો, એટલે આપણે માની લેવાનું.
હમ.
એટલે એવી મેટર છે, તો મેં કીધું થોડુંક તમારે ધ્યાને મૂકું.
તમારું શું નામ છે?
મારું નામ પ્રેમજીભાઈ.
કઈ વાંધો નહીં પ્રેમજીભાઈ, તમે એકવાર મને હું તમને નરેશભાઈને નંબર મોકલીશ કે jamnagar ફોન કરી લેજો અને આપણે આગળ કંઈક કામ કરી દઈએ તમારા માટે, કંઈક જેટલું હેલ્પફુલ થતું હશે.
હા હા, ભલે.